ચલાલા વિવિધ સેવા કે કાર્યો કરનાર ચલાલા યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા ગાયત્રી સંસ્કાર કેન્દ્ર ધારી રોડ ચલાલા ખાતે બસો પાસઠ નો નેત્ર યજ્ઞ સર્વરોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રણછોડ દાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ તથા જિલ્લા અંધત્વ નિવારણ સમિતિના ઉપક્રમે યોજાયેલ કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા સેવા આપવામાં આવી સ્વર્ગસ્થ જયાબેન ઈશ્વરલાલ બોરીસાગરની છઠ્ઠી માસિક પુણ્યતિથિ નિમિત્તે ઈશ્વરલાલ બોરીસાગર ભાવનગર તરફથી હસ્તે ભાસ્કરભાઈ ભાવેશભાઈ તેમજ જીતુભાઈના આર્થિક સહયોગથી યોજાયેલ આ કેમ્પમાં દર્દીઓની તપાસ કરી દવા આપવામાં આવી અને ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને શ્રી રણછોડ દાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે લઈ જઈ મશીન દ્વારા ઓપરેશન કરી મૂકી દવા આપવામાં આવે દાંતના તમામ રોગો જેવા કે દાંત કાઢવા ચાંદી પૂરવી વગેરેની સારવાર વિનામૂલ્યે કરવામાં આવે સર્વરોગ રોગ કેમ્પમાં તમામ પ્રકારના રોગો જેવા કે શ્વાસ હરસ મસા ડાયાબિટીસ પેટના રોગો વાહના રોગો વગેરેની સારવાર કરી દવા પણ વિનામૂલ્યે આપવામાં આવે તમામ સારવાર વિના મૂલ્યે મળશે તો ચાલાલા અને આજુબાજુના ગામોમાંથી વધુમાં વધુ લોકો લાભ લે તેવું સંસ્થાના વડા પૂજ્ય શ્રી રતિદાદાની ખ્યાતિમાં જણાવાયું રિપોર્ટર પ્રતાપ વાળા આરટીવી ન્યૂઝ ધારી અમરેલી મારું નામ ભાવેશ કુમાર ઈશ્વરલાલ ગોરીસા છે અહીંયા જે ગાયત્રી પરિવાર અને ગાયત્રી ધામ છે તેમાં જે રતિકદા છે એમના હું જમાય છું હું ભાવનગર ખાતે છું અને આજે જે કેમ્પ છે એ માટે હું ખાસ કોઈ જણાવવા માગું છું કે વર્ષોથી અહીંયા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે જેમ કે આંખોનો કેમ્પ હોય બ્લડ ડોનેશન કેમ્પ હોય લગ્નનું આયોજન હોય એમાં પણ સર્વોજ્ઞાથી સમૂહ લગ્નનું આયોજન હોય અલગ અલગ પ્રકારના કેમ્પ પ્રાર્થના કેમ્પ સર્વોરોજ નિદાન કેમ્પ આ બધા કેમ્પ જે દર મહિને થતા હોય છે તો એમાંથી થોડી પ્રેરણા એ મળી કે આમાં જે પૈસા આપશું આર્થિક સહયોગ આપશું એ લેખે જશે એટલા માટે આજે મારા માતુશ્રીની છઠ્ઠી માસિક પુણ્યતિથી છે એ નિમિત્તે અમે એવો વિચાર કર્યો કે થોડી ઘણી સેવા કે પ્રવૃત્તિ થાય ફૂલ નહીં તો ફૂલની પાકડી રૂપે આજે આ કેમ્પમાં આર્થિક સહયોગ આપવાનો અમને જે લાભ મળ્યો છે એ બધા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું અને મારા માતુશ્રીને ભગવાન એમને આત્માને શાંતિ આપે એ માટે પ્રાર્થના કરી આજે નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા ગાયત્રી સુસ્કાર ધામ ખાતે બસો ને વિનામૂલ્યે નેત્રયજ્ઞ દંતયજ્ઞ અને સર્વરોગ નિદાન કેમ્પ કરવા જઈ રહ્યા છીએ જેમાં આ બસો ને નેત્રયજ્ઞમાં આર્થિક સહયોગ સ્વર્ગસ્થ જયાબેન ઈશ્વરલાલભાઈ બોરીસાગરની છઠ્ઠી માસિક પુણ્યતિથી નિમિત્તે હસ્તે ઈશ્વરલાલભાઈ બોરીસાગર તેમજ તેમનો પરિવાર ભાઈ શ્રી ભાસ્કરભાઈ ભાવેશકુમાર જીતુભાઈ કશ્યપ ઋત્વિજ અને અમારા બેન શ્રી રેખાબેનના આર્થિક સહયોગથી બોરીસાગર પરિવારના આર્થિક સહયોગથી આ સુંદર મજાના કેમ્પનું ભવ્ય આયોજન ગાયત્રી સંસ્કાર ધામ ખાતે કરવામાં આવ્યું છે જેમાં બધાની આંખોની તપાસ થશે મોતિયાની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે બપોરે રાજકોટ ખાતે રણછોડદાસ બાપુ હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન તેમજ નેત્રમણી દવા ટીપા ચશ્મા બધું આપી પરત મૂકી જવાશે દાંતની સારવાર પણ વિનામૂલ્યે થશે સર્વરૂપ કેમ્પમાં આયુર્વેદિક દવાઓ પણ બધી વિનામૂલ્યે આપવામાં આવશે ભવ્ય આયોજન ગાયત્રી પરિવાર દ્વારા સંપન્ન થઈ રહ્યું છે દાદા કેટલા દર્દીઓએ લાભ લીધો લગભગ આજે અઢીસો ઉપર દર્દીઓ આ કેમ્પમાં લાભ લઈ રહ્યા છે અને આશરે પિસ્તાલીસથી થી પચાસ દર્દીઓ મોતિયાના ઓપરેશન માટે રાજકોટ મુકામે જશે